હાય સાહેબ, ગાભા ધોવાઈ ગયા, કાલ નિરાજ, નકર રોજ પૂછડું ઊભું જ હોય, ઊભું જ હોય. એ સોનલબેન, નવરા થઈ ગયા? કોણ રણકુ? એક જ હોય, જલપાબેન. હા બોલો ને જલપાબેન. હો બસ જો નવરી થઈ ગઈ. મારે એમ જ છે, છોકરાનું વેકેશન ખુલી જાય એટલે પછી આપણે વહેલું ઉઠવું પડે. હુંય નવરી થઈ ગઈ. હા, એ તો એમ જ હોય ને. એ સોનલબેન, ઓલો શાકભાજી વેચવા વાળો આવે છે, હમણાં રાય નાખશે, આવો તમે લેવી હોય તો. સારું થયું કીધું, ઘરમાં કાંઈ શાક નમરે, ખીચડી કરીએ તો થાય દરરોજ. હાલો આવો. એ હા હા. મારી કોયલ બેઠી ઢોરડે. ખોટા ભીંડા ઉલેરમાં ત્રીના પાંચસો દઈ દે હાલ. એ રેશમાબેન, આવો આવો. સવારના પોરમાં ઈ બાજુથી તૈયાર થઈને કી બાજુ ઉપડ્યા? કાંઈ નહીં, આઈબ્રો કરાવવા ગઈ હતી. દિવાળી તો વઈ ગયો, કેમણી કર ફરવા જાવ? ક્યાંય નહીં, આ તો ખાલી એમનેમ. હું શું કહું, હાલો પિક્ચર જોવા જઈએ બધા આપણે. કયું પિક્ચર? હા હા, હાલો જાય, હાલો જાય, ગમે પિક્ચર હોય ને હાલો ને જાય. lalo gujarati movie બહુ મસ્ત છે, બધા બહુ વખાણ કરે છે, હાલો ને આપણે જઈએ, હે મજા આવશે. હા એલા, ઈ તો હુંય વિચારતી હતી હો કે દીની. હાલો હાલો જાય, હાઈ જે. હા હા, તો ત્યાં બધે શાકભાજી લેવા આવે ને તો પૂછી લેવાય જેને આવવું હોય એને, શીતલ ભાભીને કે પછી ઓલા નવા બેનને મળ્યા કે નહીં તમે? હા, સીમા બેન ને આપણા નવા પાડોશી, એને તું બે ત્રણ વાર મળી આવી. એ આવ્યા. હાય, કેમ છો બધા? હાય, આવો સીમા બેન, શાકભાજી લેવા આવો આવો. Good morning. એ સંપા કાકી, ગુડ મોર્નિંગ ના કહેવાય, ગુડ મોર્નિંગ કહેવાય. હા ઈ લેને બાપા, એટલે આજ તો બધા એક આય. જય શ્રી કૃષ્ણ ડાયરાને. આવો આવો શીતલ ભાભી, ટમેટા આપો બધા એક જોડે. હા આય ભૂરી. ઓહો, હાય તો સોસાયટીની બધી લેડીઝ આવી ગઈ હો. જો સીમા ભાભી, હું તમને છે ને આજ બધાની ઓળખાણ આપું. અમાર બાજુમાં છે ને લાલ ફરાકડું પહેર્યું ફેશન વાળા, ઈ રેશમા ભાભી છે અમારા. હા હા, હું તો ઓળખું છું, મારા મકાનમાં જ રહેવા આવ્યા છે. હા હા, હું પણ ઓળખું છું એમને. રેશમા ભાભીની બાજુમાં અમારા વન એન્ડ ઓનલી સંપા કાકી. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. સીમા ને તારું નામ? હા હા. પછી સંપા કાકીની બાજુમાં છે અમારા ભૂરીબેન, ઈ હમણાં હાહરે વયા જાહે પૈણીને. હાય. ઓ હાય. તમારી ને મારી વયસમાં ઊભા છે આપણા ખાવાના શોખીન જલપા ભાભી. સીમાબેન કેમ છે? હાય, બસ મજા. પછી તમારી બાજુમાં હે શીતલ ભાભી. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. અને મને તો તમે વર્તો જ છો, કાલ ત્રણ ધક્કા ખાઈ ગઈ તમારા ઘરે. હું છું સોનલબેન. હા, અમાર શેરીની રોનક છે સોનલ. સોનલ વિના તો હાવ સુમકારો હોય કે આટો દેવા ગઈ હોય ને તો હોરવે નહીં. હા હા હા, બધાને ઓળખી ગઈ.
ઓળખાણ થઈ ગઈ હોય તો શાકભાજી લઈ લ્યો.
મને એક બીટ આપી દે. મને કિલો એક ટમેટા આપજો ને, શું ભાવ છે?
સોનલબેન ઊભા છે તી ચાલીસ રૂપિયાનો કિલો હાસો ભાવ.
હમ, મારી હારે પાહેરો આલ્યા, બાકી નવા દેખીને પાંચ રૂપિયા ચડાવી દે. મને અઢીસો રીંગણા દેજે. એટલે મુરન પુરકીનું શું છે?
વીસની પૂરી, બે આવશે.
ઓહો, દહનો એક મૂરો હે? અમે તો વાડીએ વાવતા મલક બાસકા ને બાસકા મૂરા થતા. પટાણ કેવા લેવો જ જોહે. હાલ, મને પણ કિલો એક ટમેટા. થેલિયું દે ને, હું હાથમાં પકડાવ્યા. લીલી હળદર તો જો અસલ છે હો. વટાણાનું શું છે?
શિયાળી અઢીસો.
હવે શિયાળામાં બધું સસ્તું થાય હો, બધાય વાડીએ વાવતા હોય. તું છે ને ભાવ જરીક માપમાં રાખજે. હાલ.
અલ્યો થેલી.
આ ઠેલિયું હારી છે, જબલા કરતા હારી કા? અલે બધા વતી પૈસા દઈ દઉં છું.
એ આ.
કોઈ ઘરે ના જતા પ્લીઝ. સાંભળો ને લેડીઝ, હું આપી દઈશ તમને પૈસા. ના ના ભાઈ, કોઈ પાસે નથી માંગ્યા ભાઈ, ભલે રહ્યા. હું એમ કહેતી હતી કે આપણે બધે હાલો ને સાંજે પિક્ચર જોવા જાય. કયું પિક્ચર? હે, કયું? એ lalo gujarati પિક્ચર, હાલો ને જોવા જઈએ, મજા આવશે હો. ભગવાન શ્રી કૃષ્ણનું જ છે, હાલો ને જઈએ બધે પિક્ચર જોવા. હેલો. હા, ફેમિલીમાંથી જેને જેમ આવવું એમ. હું ને ચિંટુ આવશું. હું ને મારો સન શાયદ અમે આવી. એ હું ને શિવ આવશું. હું તો આવી, પણ હવે તારા કાકાનું ખબર નહીં. પૂછ લેજો મારા કાકાને, બધે એકલા એકલા લટુડા પટોડા થતા જતા હો તો લઈ આવાય કોક દી કે નહીં. તારા કાકા છે ઘર ઘુસલા ને હું એમની કરતો ફરકે જ નહીં. ક્યાંથી ફરકે બિસાડા? તમે કાંઈ આવા દ્યો તો થાય ને. હું ને સંજય આવશું અમે. હું ને રસિક પણ. મારું બી કઈ નક્કી નહીં. હા હા, ભૂરી ને તો ભૂરી ના એવડા ઈ આવે તો આવે કા ભૂરી? હા, આમાં જો ને સોનલ, તું ને સંજય કેમ જાવ છો? તે એને લઈ આવે, બીજું શું હોય? હાલો તો ફાઇનલ રહ્યું ને, અહીં બધા પિક્ચર જોવા જવાનું છે, પોતપોતાની રીતે બધા સીધા ટોકીઝની બાયણે પૂગી જાજો હો ને. હા, ના મેળાવે તો કહેજો, અમે કારમાં જવાના છીએ. હા, એમ તો અમે ફોર વ્હીલમાં જવાના છીએ એટલે ના હમા ઈ કહેજો. એ સોનલબેન, અમે તમારા ભેગા બેસી જાશું. એ રેશમાબેન, હું તમારા ભેગી બેસી. અમારે પણ ફોર વ્હીલ છે, અમારામાં પણ આવી જાજો, વાંધો નહીં. એ તો હું તારામાં આવી ગઈ હો સીમા. ઓકે, હા તો હારું હાલો, ગોઠવાઈ ગયા ને બધાય. ના મેળાવે આડાહવરા ફોન કરી ને બેહી જાજો, બરાબર? હા તે હારું હાલો, હાઈ જાય lalo movie જોવા જઈએ. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. જય.
કયે મૂવી જોવાનું નક્કી કરી લીધું તમે વળી?
આ સવાર વાર શાકભાજી લેવા ગયા ને તો રેશમા ભાભી કે હાલો ના પિક્ચર જોવા જઈએ.
હા, રેશમા ભાભીએ કીધું. હા, તો તો અરે હાઈ ક્લાસ જ હોય.
હું કહેવાની જ હતી સંજય. સિન્ટુ જો આગળ બેહી ગયો સંજય કાકા પાસે. પછી માલે હું શીખવી હોય તો ગાડી વાંધો ના આવે ને, એટલે હું આગળ બેહી ગયો છું. ના આંટી, છાનો મનો બેસજે ચિંટુ. ના, અટાણે જ સાનું મનો છે, કઈ હુરાતન સડે હવે કા ચિંટુ? સારું થયું આપણે પિક્ચર જોવાનું નક્કી કર્યું નહીં સોનલબેન? ઈ બાની ક્યાંક બહાર તો જવા મળે. હા.
કોણ કોણ આવવાના?
આવામાં જો આપણે સિયારે શીતલ ભાભીની માં સોરું, રસિકભાઈ ને રેશમા ભાભી, સંપા કાકી ને હવે ઓલા કાકા આવે કે નહીં હવે ઈ ખબર નથી, ને કેવા ભૂરી ને નક્કી નથી, ને આ નવા ઓલા બેન નથી આવ્યા કેવા સીમા બેન ને એનો છોકરો જોયો સંજય તમે? ભૂરો ભૂરો ને બનકી સડી પહેરીને આટા મારતો હોય, વિદેશમાં ભણે ત્યાં અહીંયા વિદેશ જ સમજે. ઈ ભૂરા ભૂરા ભાઈ હે ને, ઈ અમાર હાટુ ચોકલેટ હાટુ ચોકલેટ લેતા આવ્યા હતા પાંચ પાંચ વાલી. હા, પછી એક દી અમાર ભેગા બે દલીલ રમતા હતા. એ સંજય કાકા, આ બટન દબાવીએ તો શું થાય?
ઈ મ્યુઝિક વગાડવાની છે, એસી ની છે.
ક્યાંય ઘોકા મારતો નહીં, શાંતિથી બેઠો આવ્યો.
ના ના, અત તો નથી, આ તો પૂછું છું, પછી હું મારે આકવી હોય ને મોટું થઈને. છાણા મનો જોજે ખાલી. એ આ સિન્ટુ, તાર બેનપણીને લઈ આવે ને પિક્ચર જોવા. એ સોના આંટી, મેં તો એને હે ને કીધું તું, પણ ઈ કે મારી મમ્મીની કેડી જવાના ને ઈ કાંઈ નક્કી નથી ને અમારું, એટલે ઈ કે તું જાતો આવ્યો. જો મેસેજ તો થઈ જ ગયો હોય એને બેનપણીને કા. એને એકને નતો કહેલો સોનલ આંટી, અમારે ગ્રુપ હે ને એને કહેલો તો બધાયને. એ ગ્રુપ ગ્રુપ કહેવાય.
આવડે એવું બોલે બિચારો છોકરો લે.
એ સિન્ટુ, એકાદું ગીત તો ગા. એક બાળ ગીત ગાવ, બહુ નથી આવડતું, એક કલી જેટલું આવડે. નેહા બેન દોલો, હિના બેન દોલો, મજાની પેલી ડુગા ડુગિયા વાલી આવી, એક રૂપિયાનું ડમલું આપે, આપીને છાતી એ ચાપે, બલબલતા ઉનાળા તાપે, આવીને ઊભી છે ધાપે, ઢલ ધમ ઢલ ધમ, મજાની પેલી ડુગા ડુગિયા વાલી આવી. ઓહો, આ તમે ઝીણકા હતા ને તો અમારા ગુજરાતીમાં કાવ્ય આવતી, તે શેમાં જ શીખું. મારી પાસે તો બાળગીતની ચોપડી છે ને, હું એમાંથી રોજ એક ગાઉં. હા, રોજ એમાંથી વાર્તાઓ ને ગીતડા ને બાળગીત ને ગાતો હોય, જોક્સ વાંચતો હોય ને એમ થોડુંક લેસન કરે પડ્યો હોય એમાં. હા, ઈ બાને હસવાય, હસ્તીનું ગાયું હો સિન્ટુ ત્યાં.
હાલો પૂગી ગયા.
એ આવી ગયું, હાલો હાલો સંજય. વાવ,
તો ગાડીમાંથી ઠલવાવ.
આ આવી ગયા રેશમા ભાભીની. ઈ ક્યાં સંજયભાઈ?
આ રહ્યો, ગાડી મૂકવા ગયો તો.
પાર્ક થઈ ગઈ ને, નકર મેં રાખીને જગ્યા હે સંજયભાઈ.
ના ના થઈ ગઈ રસિકભાઈ. કોની રાહ છે? હાલો.
ઊભા જ રહ્યો, ઓલા નવા પાડોશી એવા એની ફોર વ્હીલ આવે છે. કાંઈ તમાર પાછળ હતા કે? હા, એ અમાર પાછળ જ હતા. બા આવા જોઈએ. આ આ લાઈટો થઈ એની જ છે ગાડી. આ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આવો આવો, જય શ્રી કૃષ્ણ.
કેટલા વાગ્યા પૂગી ગયા કા પિક્ચર જોવા?
સંપા કાકી, ઈ તો ઠીક, પેલા મારા કાકાને લઈ આવ્યા કે નથી લઈ આવ્યા ઈ તો કયો.
હા બાપા, કીધું કે સોનલ મારી માથે રેડું નાખશે, આવો ને. કોઈ દી નહીં આવો. સોનકી એમ કહે કે સંપા કાકી એકલા એકલા જોડા આવે.
તો વાંધો નહીં. એ જય શ્રી કૃષ્ણ ભીખા કાકા, જોતા હો બિસાડા હુકાતા જાય છે. સંપા કાકી ખાવા દ્યો કે નહીં?
જય શ્રી કૃષ્ણ દૈરાને. હા, તારી કાકી ક્યાં ખાવા દે અને.
હા, ખાતા જઈને કરતા જાય છે, ખોટું બોલે છે તાર કાકા.
બેટા, ત્યાં કાર પાર્ક કરી દે. સંજય, સંજય, જો જો જો, ઈ છોકરો છે એનો બેન કી સડી વાળો છે ને, ભૂરો ભૂરો અસલ હે.
ભીખા કાકા તમને બહુ ટાઈટ ભાઈ હો, તમને જ શિયાળો ના ના સ્વેટર બેટર ને મફલર ને.
હા, પછી શરદીનું જોર રહ્યું ને.
સંજય, તારા કાકા છે ને બારે માસ હેડ હેડ જ કરતા હોય, એનું નાક બંધ જ હોય.
આ મારો સન છે, એનું નામ છે જોન.
હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ.
લે, બોલતા થારું આવડે છે. જય શ્રી કૃષ્ણ બોલ્યા. જય શ્રી કૃષ્ણ જોન ભાઈ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હું કે જોનભાઈ, ભણવાનું પૂરું થઈ ગયું કે?
એમ ના સમજે, સ્ટડી કહેવાય ને.
ના, થોડું સ્ટડી ચાલે છે.
શું બહાર ભણે છે ને એટલે થોડુંક બોલવામાં ગુજરાતી સમજવામાં તકલીફ થાય. ઈ તો બરાબર, પણ આપણી ગુજરાતી મોર શીખવાડ દેવાય. હું તો કહું ને, આપણું એ આપણું આપણો આપને ગર્વ હોવો જોઈએ ગુજરાતી ભાષાને. એમાંય આપણું સૌરાષ્ટ્રનું કાઠિયાવાડી તો આહાહા મધથી ને મીઠું લાગે મને તો. મને જરિયા ચૂન ચાન ચીન જરાય આવડે જ નહીં. શું છે એમ તો મારથી થાય જ નહીં, શું છે એમ જ થાય. આ lalo movie છે ને જુનાગઢમાં જ ઉતર્યું છે, આપણી બાજુ જ છે, મજા જ આવે સાંભળવાની.
ઈ વાત સાચી હો સોનલબેન.
હું સેલ્ફી લઉં છું, બધા આ સાઈડ જોજો. ગોઠવાઈ ગયા ને બધા? હા તો બોલો સે ચીઝ. લે એમ નથી બોલવું, બધા એમ બોલો સે lalo. lalo. મસ્ત પૈડા કા મોકલી દેજો. હા સ્ટોરી સડાવી દઈએ ને.
હાલો અંદર જઈએ.
ધૂળી રે દખાવી મેં તો હરી તારા નામની.
lalo.
સંજય મને ફોટો પાડી દ્યો ને, lalo લખ્યું ને હું ત્યાં ઊભી રહું.
હા ઊભી જા.
હટોઈ જગરિયા મગરિયા. હારો તો આવે છે ને?
હા બાપા.
સંજય કાકા માલે પાલવો.
ઊભી જ જાવ હાલો.
પલી ગયો ને? એ સંજયભાઈ, અમે બધી લેડીઝ નો પાડી દ્યો ને.
હા ઊભી જાવ હાલો અહીંયા. હા અહીંયા ઊભો રેડી હાલો. રેડી.
સંજય ટિકિટ.
ટિકિટની કોઈ ચિંતા કરવાની નથી. આજનું પિક્ચર રસિકભાઈ તરફથી જોવાનું છે ફરજિયાત, એટલે કોઈએ બોલવાનું થતું નથી. હાલો બધા અંદર જાઓ, હું ટિકિટ લઈને આવું.
લે એવું થોડું હોય રસિકભાઈ.
હા હા કોઈએ નથી બોલવાનું. હાલો હાલો અંદર વયા જાઓ બધા. હાલ્યો પૈસા ભાઈ. ઓકે.
હાલો બાયું અંદર જાય.
એમ થોડું હાલે રસિકભાઈ.
ઈ ભાઈ હાલે હાલે, તમે હાલો હાલો.
રસિકભાઈ બહુ સારા કહેવાય નહીં?
હાલો કાકા અંદર.
એ સીટુ ધીમે હાલ ને, હમણાં ગોથીકલું મારી જાત ને દાઢી સોલાઈ જાત, ડાસુ રંગાઈ જાય તો નોખું. ધ્યાન રાખો જલપાબેન.
આને તો કઈ કાઢા જેવો નથી. ચાલો મનછા હમણાં.
સારું વેલા આવી ગયા પછી ભીડમાં મજા ના આવે.
મમ્મી લઈ દે ને પોપકોર્ન.
બેટા એને પોપકોર્ન કહેવાય,
પોપકોર્ન ના કહેવાય. હાલ હમણાં લઈ દઉં. હા
જલપા ભાભી જવા દ્યો, હું લેતો આવું બધે હાટું. જાઓ છોકરાઓને લઈને જાઓ અંદર બેહો.
એ ના ના સંજયભાઈ હું લઈ લઉં છું.
ના ના હું લઈને આવું છું, જાઓ તમે છોકરાઓને લઈને અંદર બેહો, તમારી સીતુએ બેહો.
સારું સંજય કાકા મારા ચીઝ વાળા પોપકોર્ન લેજો હો.
એ હા ભાઈ ચાર પાંચ પોપકોર્ન દઈ દ્યો ને એકાદું ચીઝ વાળું દેજો.
હું સંજય પોપકોર્ન લ્યો છો?
હા
બધે હાટું લઈ લેજો.
હા બધા હાટું જ લેવાનું છું. અમે બે વૈસારે એક તો માન ખૂટશે, મોટા મોટા હોય ને.
હા કઈ વાંધો નહીં. ઓહો આ કા નવીન જેટનું
એ ચિંટુનું છે ને એટલે. હાલ્યો ભાઈ પૈસા ન્યા દઈ જાજો.
બેહી ગયા ને બધાય? ઓ લે આ તો ભૂરી નહીં આવ્યા. એ ભૂરી. હાય સોનલ. હા અમે બાઇકમાં આવ્યા છીએ. હા ઈ તો કપલિયાઓને લોંગ ડ્રાઈવમાં આવાય જાય ને ઈ બાને. હારું હારું. હા જોજી ઘણાય જોવા આવે છે ઘરડા ઓલા બાપા ને ઓલા ડોક્ટર સાહેબ ને. મરે સંજય
હા બોલ.
તમાર બાજુમાં તો પોલીસ સાહેબ બેઠા.
હા, બહુ વાત તો કરતી નહીં, નકર જો હું કહી દઈ, અહીંથી છૂટીને સીધા જેલમાં લઈ જાહે.
એ હા. એ સીમા બેન, આ પિક્ચર તો જુનાગઢમાં ઉતર્યું છે, તે તમાર જોનને સમજે હે? ગુજરાતી ને અમાર સૌરાષ્ટ્રની ભાષા બોલશે ઓલો હો, lalo. હા, એટલે જ લાવી છું કે થોડું થોડું શીખે, ટ્રાય કરે. આવ્યું આવ્યું હો, ભવનાથ આવ્યું. જલપાબેન ને તો સોડાઈ લઈ આવવા લાગે પીવા, ઓલું કેન લે. આપણા બધા પાસે પોપકોર્ન છે. એ સંજય, સમોસા કયા લઈ આવ્યા? સાનુ મના કેતાય નથી.
શ્શ, આપણા નથી, પોલીસ વાળા ભાઈના છે.
ઓય, હું જ કહું સાનુ મના સાનુ મના નથી ને ખાઈ લેવાના.
રેશમા ભાભી ત્યાં ઉપર જ છે. એ રેશમા ભાભી, વાંધો નથી ને તમને? મજા આવે છે ને બેહવાની ને દેખાય છે ને?
હા હા સંજયભાઈ, બહુ સરસ દેખાય છે. પિક્ચર અગાઉ કે ને જો ધૂમ્રપાન ને તમાકુ ને ખાવાનું નથી, પણ ક્યાં સમજે કોઈ, માં વાત સોરે માં વાત સોરે બધાય. તો હું ખબર છે કે કેન્સર ને એવી બીમારી થાય છે, પણ તોય ખાવ ઈ ખાવ. એ બેન, તમે ક્યાં અહીંયા જ રહ્યો?
હાય, હા, ચકાચક જ્વેલર્સનું નામ સાંભળ્યું છે? એની પાછળની શેરીમાં.
ઓય ઠેક, હા, ન્યા તો હું આવી ગઈ હોની ન્યા. ઓહો, જુનાગઢ ફેરવશે ને આને આખો lalo લે. ઓ આવ્યો આવ્યો ગિરનાર ને રોપવે ને ઉપરકોટ ને વાહ વાહ, અશોકનો શિલાલેખ ને આ બધું મેં જોઈ લીધું. ઝીણકી હતી ને તે પ્રવાસમાં આવી હતી, બધું જોઈ લીધું. પછી તો જો કે હું જુનાગઢમાં જ ભણી હતી, આઠ વર્ષ ખંડાણી હતી, તે બધું જોયું જ છે.
હાલો, હા, કાંઈ નહીં, પિક્ચર જોવા આવ્યો, પછી કરું નિરાંતે. હા હા, તે વાંધો નહીં. હા હા, એ ફાઇલ મોકલી દીધી છે મેં. હા.
સંજય, ફોટો પાડી લ્યો ને.
જોજો રેશમા ભાભી, રસિકભાઈ, જેટલામાં આવો એટલા. એ જલપા ભાભી, આ બાજુ જોવો બધા.
હવે ઈ પાડી લે એમણી કોઈ.
બહુ સરસ મૂવી છે.
હા ઇન્સ્પેક્ટર સાહેબ, બહુ અસલ છે.
લાલચ જો, રિક્ષા આકે છૂટે ઘરનો શરૂઆતમાં જો વાયડો છે. હા, બિસાડી બાયડી એડે ધડબડાટી બોલાવે છે.
આ તમને નીંદર નથી આવતી ને? હે, પિક્ચર જોવા તો લઈ આવી છું.
ના ના.
બિચારા હું પહેલી વાર આવ્યા હોય ને સંપા કાકી, એટલે થોડુંક ઓલું લાગે. હા, એટલે જ પૂછવું પડે ને, વળી એમ કે કે આવી તયું ને મને પૂછતી નથી, એટલે પૂછી લઉં. પિક્ચર સારું છે કા?
હા.
જો ઓલી નાની નાની છોકરી ગ્લોઈંગ કલે, એને કલર પૂરતા નથી આવડતું. જો બેને લીટોલિયા કલે. ના, એ લીટોલિયા નથી કરતી, એને આવલે તો હે, પણ એને મમ્મી ને પપ્પા બાંધે હે ને તો એ બિચારીને હું બોલું ખબર નથી પડતી, એટલે હે ને એ લીટોલિયા કલવા માંડી. ઓય હા, એ સ્કૂલે નથી જતી. જો એની મમ્મી એમ કહે હે કે એની પાસે ફીના પૈસા નથી, આ બિચારીને ફી ભરવાની ટેવલ નથી, તો એને આવલે હે ને આપને ફી ભલે હે તો આપને મન નથી થતું, આપણે ભણવામાં ધ્યાન દે હોતા. હા એલા જોજે ચિંટુ, શીખ જા આમાંથી. હા હા મમ્મી, એલા પોપકોર્ન તો ખા ખાવ છું, તુંય ખા. સંજય, પોપકોર્ન ના કેટલા લીધા હે?
નવાણું રૂપિયાની એક.
અરે મોંઘું જ જો, આ કઈ ખવાય જ નહીં, બધું મોંઘીનું હોય. એ તો ઘરે ખાઈ ખદોડી રવાય, કાંઈથી જઈને ખવાય.
ઊંઘી રે ને, પોલીસ બાજુમાં છે.
હા, કાંઈ તો ભૂલાઈ ગયું. પોલીસ સાહેબના ચશ્મા તો જો.
હમ.
અરે આ તો પુરાઈ ગયો ઘરમાં, સોરી કરવા ગયો હતી. હે રૂપિયાની બેગ તો જો આખી ભરી. અર શોટ લાગ્યો બિસાડાને, કેવો જો તો ખરી લોહી સાણ થયું.
એટલે તો ક્યાંક સોરી કરો તો આવું થાય.
સાચી વાત છે.
એના પૈસા તો જો બેગ પલી ગયો. લાલચ હાટુ આવ્યો હતો ને, શોટ લાગીને હેઠો પલી ગયો. લાલચ એટલે તો કેલ બુલી બોલા હે કા? હા, સીટ કેવી અસલ છે આપણે બેઠા ઈ કા એલા પોચી પોચી. હા, મજા આવે.
lalo વાહ, shree krishna sada sahayte. કેટલા તરફરિયા મારે નીકળવા જો તો ખરી, પણ શોટ આવે બિસાડો કેમ નીકળે? ખાધા પીધા વિના કેમ રહેવું? કર્મનું ફળ છે આ બધું. તારા કરમ તારે ભોગવવા પડશે. તો બાપા પણ સાંભળતા નથી, આ કઈનો રાયડું નાખે. જો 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 જો, બાપા ક્યાં સાંભળે? બાપા કાનમાં બેરોમીટર પહેર્યું, મરો મરો.
હજી મૂર્તિ તો જો કેવી અસલની છે રૂમમાં. ઓ, આ મૂર્તિ કોક સોરી ગયું લાગે કા? હા, કૃષ્ણ ભગવાનની મૂર્તિ તો જો. આહા હા.
આ તો જો પાણી વિનાનો હાવ કેવો થઈ ગયો, હુકાઈ ગયો. ઓહો, હવે શું કરશે સંજય?
જો જો તું આગળ જો, હું કેમ જાણ જોઈ ગયો હોય.
હા, તો ઓલા ભાઈ છે જેને જુનાગઢ ફેરવું હતું. લે ભગવાન, ઓહો, જય શ્રી કૃષ્ણ. પતા નહીં કિસ રૂપ મેં આકે નારાયણ મિલ જાએંગે.
હા,
ખાવાનું દીધું ને વાહ વાહ વાહ, વરસાદ કર્યો ભગવાને. ડોયલું ને બોયલું ને ભરવા માંડ્યો બિસાડો. હારું પી લે ને પાણી. વાહ, ઓલો તો માનતોય નથી કે લે ભગવાન છે. વાહ મારા કાળિયા ઠાકોરની લીલા કે હું દ્વારકાધીશ માગે વીસ ને આપે ત્રીસ. બહુ મસ્ત છે ને?
તો પછી
હમ બનાવ્યું એને સલામ છે હો, lalo પિક્ચર આજની પેઢી હાટું બહુ ખાસ જરૂરી હતું આ. ભગવાને જો આને સબક એ શીખવાડ્યો, કારણ કે કર્મનું ફળ તો તારે ભોગવવું જ પડશે. હમ અટાણું ધ્યાન બુદ્ધિ નહોતી હાલતી, ભગવાને કીધું જો દિવાલમાં શોટ આવે છે, પછી એની બુદ્ધિ હેલી કે હા દિવાલ તોડીને નીકળી જાવ, હરિયાના અડાય તો કઈ નહીં કા. વાહ વાહ ભગવાન.
જો એના ઘરની બધી પરિસ્થિતિ સારી થવા માંડી, એની બાઈને નોકરી મળી ગઈ. ભગવાનની લીલા.
મસ્ત તો પિક્ચર.
બહુ મસ્ત છે ને?
હા, સરસ છે. shree krishna sada sahayte.
પિક્ચર સરસ હતું કા? છો ભગવાન એમ કે કે દારૂ ના પીવાય, ખોટા લવાલે ચડી ગયો ને. હા, એટલે એનું બધું બગડવા માંડ્યું.
તો બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જય દ્વારકાધીશની જય.
હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. એણે મને માયા મારા વાલા, એણે મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એણે મને માયા લગાડી રે. ગાયોનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે. જેણે પિક્ચર બનાવ્યું એને બહુ મસ્ત બનાવ્યું છે. lalo પિક્ચર shree krishna sada sahayte, super hit. જો ચિંટુ, ખબર પડી ને કે ચોરી નહીં કરવાની? હું હું શીખ મળી કે?
હા, ચોલી નહીં કરવાની, પછી આવા ખોટા રવાડે નહીં ચલવાનું દારૂના ને એના, અને હાલા દોસ્તાલું ભેગું લેવાનું ને ઘરમાં કોઈ કોઈ દી ઢલબલાટી નહીં બોલાવવાની, શાંતિથી હળી મળીને રહેવાનું.
હા, કારણ કે ચોરી કરીએ તો લાલચ
પૂરી બલા હે.
હમ કર્મ કરો એવું ફળ મળશે, એટલે કે સારું કર્મ કરવાનું.
હા, બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશ કી જય.
જય. બધાયને જય શ્રી કૃષ્ણ. lalo shree krishna sada sahayte. કા સંજય, નામ સાંભળતા જ એમ થાય કે પિક્ચર તો જોવું જ છે.
હેલા, ભગવાનનું પીછું તો જો કેવું હે કા મોર પ્લીચ.
ચિંટુ, એને મોર પીંછ નહીં, મોર પીછ કહેવાય.
હા.
ખરેખર આ બધાએ આ પિક્ચર જોવા જેવું છે, નાના મોટાથી માંડીને બધાએ. અટાણના કળિયુગ જેવા યુગમાં આ પિક્ચર જોઈએ તો કંઈક અ, બધાની મતી તો સુધરે. ખોટા બધાય સંગતમાં, કુસંગતમાં ને ખોટે રવાડે ચડ્યા હે ત્યાંથી બધાય પાછા વળે. તો એ તો કહે છે કે પતા નહીં કિસ રૂપ મેં આકે નારાયણ મિલ જાએંગે. જય શ્રી કૃષ્ણ. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.